નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા vyaj no varas પ્રકરણ ઓગણીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બે ગોરીનો નાવલિયો. જરા વિચિત્ર તો લાગ્યું. ટીકા કરનારાઓએ થોડી ટીકા કરી, મસ્કરી કરનારાઓએ પેટ ભરીને મસ્કરી પણ કરી લીધી. છતાં એમાંનું કશું ગણકર્યા વિના માનવંતીએ આભાસાને ઘોડે ચડાવીને નંદન વેરે પરણાવ્યા. માનવંતીની આશાઓ અને આકાંક્ષાઓ તો મોટી હતી. નાની બહેનને પેટે વારસ અવતરે એ જાણે કે પોતાને જ પેટે અવતર્યો હોય એમ ગણાય. બહેનનો દીકરો એ તો મારો જ દીકરો કહેવાય ને. પછી તો બીજે જ દિવસે અમૃતબાને આ ઘરમાંથી પાણીચૂ પરખાવી શકાય. આ ભર્યા ભાદરિયા ઘરની મિલકત પચાવી પાડવા માટે અમૃતબાની દાનત બગડી છે એ તો ચોક્કસ. પાણી પહેલાં જ પાળ ન બાંધું તો કાલે સવારે દલિયો જરૂર મામાને ખોળે બેસી જાય અને આ ઘરનો ધણી રણી બની બેસે. પછી મારી કિંમત તો કોડીનીએ સાની રહે. આ દહેશતથી ચેતીને તો મારા મા બાપે નંદન જેવી નંદનને શોક્યના સાલ વચ્ચે એ દેવાનું કબૂલ કર્યું ને. નંદનને એ મોટી બહેન ઉપર એટલો પ્રેમ અને મમતા હતા ત્યારે જ પોતાના મોટા બનેવી જોડે પરણવા તૈયાર થઈને. મને તો દુશ્મનોએ ભંભેરી કે હાથે કરીને શોક્યના સાલ કાં ઊભા કરે છે, પણ નંદન ક્યાં પારકી જણી છે તે એને હું શોક્ય ગણું? સગી માની જણીને શોક્ય શેની કહેવાય? એ તો મારું પોતાનું જ તણ રહ્યું, એટલે હું કહું એમ જ કરે. ગમે તેમ તોયે છેવટે તો હું થકી જ એ આ ઘરની રાણી થઈ છે ને. હું ન હોત તો એ પણ અહીં ક્યાંથી આવી શકી હોત? કાલ સવારે નંદનને પેટે દીકરો અવતરશે અને બધી લીલા લહેર થઈ જશે ને આ બધી માલ મિલકત હાથ કરવાને ટાપી બેઠેલાઓ હાથ ઘસતા રહેશે. રીખવ જેવો રીખવ મને રઝળાવીને ચાલ્યો ગયો, પણ નાનકડી નંદન કાલ સવારે એની ખોટ પૂરી દેશે. શરૂઆતના વર્ષોમાં તો માનવંતી આવા સપનાના કેફમાં જિંદગી ખેંચી ગઈ, પણ પછી જેમ જેમ એ સપના તૂટવા લાગ્યા તેમ તેમ એનું જીવન અંકારું બનવા માંડ્યું. પહેલું સપનું એ તૂટ્યું કે નંદન આ ભવમાં તો માતૃત્વ પદ પામી શકે એમ જ નથી જ. આ જ્ઞાન થવું એ માનવંતી ઉપર એક અસહ્ય ફટકા સમાન હતું.
આભાસા વારસાવિહોણા જ રહેશે એ હકીકતની જાણ થતાં માનવંતી આકુળ વ્યાકુળ થઈ ગઈ. દળી દળીને છેવટે ઢાંકણીમાં જ ઉઘરાવ્યા જેવી વિમાસણ એ અનુભવી રહી. નંદનને આવા સુખી ઘરની શેઠાણી બનાવવાનો મહદ ઉપકાર પોતે કર્યો છે એ કારણે નંદન જીવનભર મારી ઓશિયાળી થઈને મારા દાબમાં રહેશે એવી માનવંતીની અપેક્ષા પણ નાની બહેને થોડા સમયમાં જ ખોટી ઠેરવી. જે ઘડીએ નંદનને જ્ઞાન થયું કે પોતે માતા બની શકે એમ નથી અને પોતાને આ ઘરમાં એક ઢીંગલીની જેમ જ જીવન વિતાવવાનું છે તે ઘડીથી જ મોટી બહેન પ્રત્યેનું નંદનનું વર્તન બદલી ગયું. હવે પછી એ ઉબકાના ભાર તળે દબાયેલી યાજ્ઞાકીત અને કહ્યાગરી નાની બહેન મટીને પોતાને ફસાવનાર માનવંતી પ્રત્યે વેર વાળી રહેલી ક્રોધિત ચંડી બની ગઈ. વાતે વાતમાં એ માનવંતીને વઢછંકા ભરતી, ઝઘડી પડતી, પોતાને અહીં ઘસડી લાવવા બદલ મોટી બહેન ઉપર શાપની ઝડી પણ વરસાવતી અને છેવટે બંને બહેનો પોક મૂકીને રડતી. રીખાવ શેઠની યુવાનીના મધ્યકાળમાં જે ઘરની રિદ્ધિ-સિદ્ધિ અને આનંદ-ઉલ્લાસ જોઈને હીરવિજયસૂરિ જેવાઓને અકબરના નવરત્ન દરબારમાં ગુજરાત વિશે શ્રોયૈવ રત્નનું પુરુષોત્તમ મેન જગતુદારકારી વિલાસવેશમ એવું કહેવાનું મન થઈ આવે એ જ ઘર આજે શ્રી કે પુરુષોત્તમને બદલે રાત દિવસ કલહ અને કંકાસનું જ ધામ બની ગયું. હજી કાલે જે આવાસોમાંથી સુમધુર સતર ઝંકાર ઊઠતા ત્યાંથી હવે રુદનસ્વરો સંભળાતા અને નરાધાની થાપીઓનું સ્થાન જાણે કે ડુસકાએ લીધું હતું. જીવનની આટલી બધી વિષમતાઓની વચ્ચે સદભાગ્યે એક સુલેખા પોતાની આત્મતિકારના બળ વડે જીવનનો ઉલ્લાસ કુટુંબના અન્ય માટીપગાઓથી જુદી રહીને જાળવી શકી હતી. નાની અને નવી સાસુ નણંદના આગમન પછી સુલેખાએ લાખિયારના ખાલસા થયેલ મકાનમાં જ રહેવાનું મુનાસિબ ગણ્યું હતું. આ ઝૂંપડા જેવી નાનકડી મઢુલીને પણ સુલેખાએ પોતાના ગરવા વ્યક્તિત્વના પ્રભાવથી મહેલ સમી બનાવી લીધી હતી. ત્યાં પોતે સંગીત અને ચિત્રકળાની સહાય વડે પોતાનું એકાંકી અને વૈવિધ્ય જીવન વ્યતીત કરી રહી હતી. ત્યાં કુટુંબના સંગીત શિક્ષક શાસ્ત્રી માધવનંદજીને જવાની આભાસાએ છૂટ આપી હોવાથી સુલેખા પોતાની કલાસાધના વડે એકાંકી જીવનની અસહ્યતાને સહ્ય બનાવી રહી હતી. એક સામાન્ય દેણદાર અને દેવાળિયા ગણાયેલી સંધિનું ખડખડ પાંચમખોડું જીવનની એક કલાધરીનું તપોવન બની રહ્યું હતું. આ તપોવનમાં વાસ કર્યા પછી સુલેખાએ ફરી સુરૂપકુમારનું ચિત્ર હાથ લીધું હતું. આ વખતે તો નિવૃત્ત જીવનની ફુરસદને કારણે ચિત્રમાં ઠીક ઠીક પ્રગતિ સાધી શકાઈ હતી. છતાં હજી એ સંપૂર્ણ નહોતું બની શક્યું, નહોતું બની શકતું. પ્રકૃતિના બારની રેખાઓ હજી કેમેય કરીને સરખી બેસતી જ નહોતી. પછીતીની બારીએ ઊભી ઊભી સુલેખા ઘણી વખત પછવાડેની શેરીમાં ધીંગામસ્તી કરતાં બાળકોને ટીકી ટીકીને નીરખી રહેતી. પણ એમાંના એકેયની મુખરેખા પોતાના ચિત્રમાંના પાત્રની મુખરેખા સાથે સમવેત થતી લાગતી નહીં. તરત મનઃચક્ષુ સમક્ષ રેખાઓની મુખાકૃતિ આવી ઊભતી અને સુલેખા આંખો મીંચીને જાણે કે હૃદયના કોઈ આંતરચક્ષુ વડે એ મનોમૂર્તિના દર્શનનું પાન કર્યા કરતી. ઘરમાં થતા હરહંમેશના કલહ કંકાસથી કંટાળીને સુલેખા આપમેળે જ લાખિયારવાળા મકાનમાં રહેવા લાગી. તેથી માનવંતી અને નંદનને જતે દહાડે એક ભારે અનુકૂળતા થઈ ગઈ. થોડાં વર્ષો પછી પરિસ્થિતિ એવી થઈ કે માનવંતી અને નંદનને એકબીજાનાં મોં જોવાનું પણ અણકારું લાગવા માંડ્યું. બંને બહેનોની આંખો લડતી હતી. બોલવાનો વ્યવહાર તો ઘણા વખતથી બંધ પડ્યો હતો, પણ હવે તો એકબીજીને આડે ઊતરવાનું પણ એમને અણગમો થવા લાગ્યો. એકનો ઓછાયો બીજીથી સહન નહોતો થતો. આવી કફોડી સ્થિતિ ટાળવા માટે શરૂ શરૂમાં તો અમરતે અડુક દહુકિયાની કામગીરી બજાવી જોઈ, પણ વખત જતાં આ એક જ માની જણી બે બહેનોએ વચ્ચે દુભાષિયાની દરમિયાનગીરી પણ નિષ્ફળ નીવડી. બંને બહેનોએ ચૂલા તો અલગ અલગ માંડ્યા જ હતા, પણ પછી તો પેલા કણબી લોકોના સામુદાયિક વિવાડાની કતારબંધ ખોડાયેલી ચોરીઓમાં એકના ધુમાડા બીજામાં જતા અટકાવવા પડે છે એવી જ અટકાયતની આવશ્યકતા આ ઘરના ચૂલાઓના ધુમાડા માટે ઊભી થઈ. સદભાગ્યે આ આલીશાન હવેલીની બાંધણી કરાવનાર આબાશાના પૂર્વજે કદાચ આગમતિથી જ આ મકાનમાં બધી બેવડી બેવડી સોય કરી મૂકી હતી. બંને બાજુ સરખી સંખ્યામાં ઓરડા, બે રસોડાં, બે બેઠકો, બે કોઠાર, બે છૂપા ભંડકિયા વગેરે તો હતા જ, પણ આખા મકાનને આવરી લેતી આગલી પરસાળ એક જ હોવાને કારણે એકબીજીના ચૂલાના ધુમાડા પરસાળ વાટે થઈને વળોટી જતા અને એ ધુમાડો જ જાણે બેય બહેનોના હૃદયમાં ધૂંધવાતા વૈરાગ્યને વધારે પ્રજવાળતો.
પિયરિયા સગાઓએ આ સગી બહેનો વચ્ચે સમાધાન કરવાના બહુ બહુ પ્રયત્ન કરી જોયા, પણ માનવંતી અને નંદનનો વિચાર તો વધુમાં વધુ ઝેર માના પેટમાં જ હોય એ કહેવત માટે નવું ઉદાહરણ પૂરું પાડવાનું હતું. ભૂલે ચૂકેયે એમની ચાર આંખ મળી જતી તોયે બેય પક્ષ તરફથી ગાળોનો વરસાદ વરસતો. નંદનની ફરિયાદ એ હતી કે માનવંતીએ મારી જિંદગી ધૂળાધાણી કરી. આ આક્ષેપ સાથે માનવંતી તરફનો રદિયો છેવટે એટલી હદે પહોંચ્યો કે વાંઝણી નંદનને આવીને મારા ધણીને વારસ વગરનો રાખ્યો છે. વખત જતાં વસ્તુસ્થિતિ એટલી તો વણસી ગઈ કે બંને બહેનોને એકબીજાના ઓછાયા ઝીલવા ન પડે એ માટે પરસાળ વચ્ચે આડી દીવાલ ચણાવીને લેવાની આભાસાને ફરજ પડી. પરસાળ વચ્ચે દીવાલ ચણાવીને મકાનની આવી બેહુદી વહેંચણી કરવાનો બનાવ ગામ આખામાં ટીકાપાત્ર અને હાસ્યપ્રેરક બન્યો. આભાસાની એક વખતની આકાંક્ષાઓ તો એવી હતી કે રીખાવ પછી પોતાને બીજો પુત્ર થાય તો જતે દહાડે બંને ભાઈઓ પરસાળ વચ્ચે એક દીવાલ ચણીને મકાનની વહેંચણી કરી લઈએ. બે પુત્રોને બદલે બે પત્નીઓ માટે એ યોજના અમલમાં મૂકવી પડી. એ માટે આ બે ગોરીની નાવલિયો ધણી વેળા કોઈ ફિલસૂફને શોભે એવું કારણભર્યું હાસ્ય અનુભવી રહેતો. Thanks for watching. Please subscribe my channel. Thank you.